વડોદરાના હરણી વારસિયા રીંગ રોડ સ્થિત ગુરુકુળ વિદ્યાલય ખાતે ચિન્મય મિશન દ્વારા ગીતાના 15મા અધ્યાયનો શ્લોક હરીફાઈ યોજવા. વડોદરાના હરણી વારસિયા રિંગ રોડ ફીટ આવેલ ગુરુકુળ વિદ્યાલય ખાતે પવિત્ર હિન્દુ ગ્રંથ ગીતા શ્લોક કંઠસ્થ કરી શકે તેવા હેતુ સાથે વડોદરાના ચિન્મય મિશન દ્વારા ભગવદ્ ગીતાના 15મા અધ્યાયનું શ્લોક હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ચિન્મય મિશન વડોદરા વિભાગના સ્વામી શ્રી દેવેશાનંદજી ભાગ લઈ તમામ વિદ્યાર્થીઓને સ્વામીએ પ્રોત્સાહિત કર્યા હતા. શાળાના નિયામક નિર્દેશચંદ્ર પંડ્યા, જુનિયર ડાયરેક્ટર શૈલ પંડ્યા, આચાર્ય ડોલીબેન તથા શિક્ષક મિત્રો વિશેષ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને ઉત્તરોત્તર પ્રગતિ થાય તે માટેની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
હરણી વારસિયા રિંગ રોડ સ્થિત ગુરુકુળ વિદ્યાલય ખાતે આજરોજ ચિન્મય મિશનના સ્થાપક દેવેશાનંદજી અત્રે શાળામાં ઉપસ્થિત રહી ગીતાના 15મા અધ્યાયની હરીફાઈ હોય તેમનું આગતા સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળાના ડાયરેક્ટર શ્રી દિનેશભાઈના નેતૃત્વ નીચે શાળાના સંસ્કૃત ટીચર તથા સિનિયર શિક્ષક મયંકભાઈ પંડ્યાએ શાળાના ધોરણ 1થી 12ના તમામ વિદ્યાર્થીઓને સંસ્કૃતનો 15મો આખો અધ્યાય કંઠસ્થ કરાવ્યો હતો અને શાળાના ધોરણ 1થી 12ના બધા જ વિદ્યાર્થીઓએ 15મા અધ્યાયના ભાગ લીધો હતો. ચિન્મય મિશનના સ્થાપક અને તેમના શિષ્યા ઉમાબેન પણ અત્રે ઉપસ્થિત રહી એમના નિર્ણાયકની પૂરી ટીમ હાજર રહી અને શાળામાં આજરોજ 15મા અધ્યાયની હરીફાઈ કરવામાં આવી હતી. અને વારંવાર હિન્દુ સંસ્કૃતિના આ પ્રમાણેના કાર્યક્રમોમાં શાળા હંમેશા અગ્રેસર રહે છે અને તે શાળા માટે ખૂબ જ ગૌરવની વાત છે.
Subscribe now and press the bell icon. Never miss an update.